ભારત દેશનું સંવિધાન દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની surat aap દ્વારા ઉજવણી કરાઈ હતી. ઉધના દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વહેંચી હતી. છવ્વીસમી નવેમ્બર એટલે કે ભારત દેશનો સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ હોય, જેને લઈ surat શહેર આમ આદમી પાર્ટી દ્વારા સુરતના ઉધના દરવાજા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વહેંચી સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં આપના નેતા, કોર્પોરેટર, પદાધિકારી અને કાર્યકરો જોડાયા હતા.
આજરોજ ભારત દેશની અંદર ખુશીનો દિવસ છે. બાબા સાહેબ દ્વારા નવનિર્મિત બંધારણ દિવસ, બંધારણ દિવસની હું દેશવાસીઓને સૌપ્રથમ તો શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જે બાબા સાહેબે બંધારણની રચના કરી અને એ બંધારણ પ્રમાણે જો આજના દેશની અંદર આજની વર્તમાન સરકાર ચાલતી હોત તો આ દેશની અંદર ગરીબી અને બેરોજગારી પણ નાબૂદ થાત. બાબા બાબા સાહેબને સૌપ્રથમ પહેલાં અમે વંદન કરીએ છીએ. સાથે સાથે આમ આદમી પાર્ટી એટલે કે રાજનીતિના ઇતિહાસમાં પહેલીવાર આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ એટલે કે બાર બે હજાર બારની અંદર આ દિવસના દિવસે આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ હતી. એ સાથે અમે સૌ આમ આદમી પાર્ટીના સૌ તમામ કાર્યકર્તાઓને અમે સ્થાપના દિવસની પણ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે સૌ દેશવાસીઓને પણ અમે આંબેડકર જયંતિની શુભેચ્છા, બંધારણ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.